નમસ્તે મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 8 અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર 4 દહન અને જ્યોત નું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો નવી સ્વાધ્યાય પોથીનો ભાગ 3માં આવેલા પાઠનું સોલ્યુશન મેળવીશું. એ પેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન નંબર 1 જોઈશું, ટૂંકમાં જવાબ આપવાના છે અને અહીં આપણે ઘર વપરાશની અંદર વપરાતા બળતણ જે છે તેના ઘન, પ્રવાહી અને વાયુમાં વર્ગીકરણ કરો. તો ઘનની જો વાત કરવામાં આવે તો કોલસો, લાકડું, છાણા. પ્રવાહીની વાત કરીએ તો કેરોસીન, પેટ્રોલ અને ડીઝલ. વાયુની વાત કરીએ તો કુદરતી વાયુ, બાયોગેસ, સીએનજી અને એલપીજીનો ઉપયોગ આપણે ઘર વપરાશના બળતણ તરીકે કરીએ છીએ. પ્રશ્ન નંબર 2, ખોરાક એ આપણા શરીરનું બળતણ છે, જ્યારે કેરોસીન એ સ્ટવનું બળતણ છે. બંને દહન વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો. તો ખોરાક એ આપણા શરીરમાં જઠર અને આંતરડામાં પાચન થઈ શરીરને પોષણ પૂરું પાડે છે અને કેરોસીન એ સ્ટવમાંથી સળગીને ગરમી પેદા કરે છે અને સ્ટવ જે છે તેને ઈંધણ પૂરું પાડે છે. નંબર 3, ખુલ્લામાં રાખેલો કેરોસીનનો દીવો પવનની લહેર આવતા બુઝાઈ જાય છે. આમાં દહનની કઈ શરતનો ભંગ થાય છે? તો ખુલ્લામાં રાખેલો કેરોસીનનો દીવો પવનની લહેર આવતા બુઝાઈ જાય છે. આમાં દહન માટે હવા જરૂરી છે. આ જે શરત છે એ શરતનો ભંગ થાય છે. પ્રશ્ન નંબર 4, નીચેના પદાર્થોને તેની જ્વલનશીલતા જે છે તેના આધારે ઉતરતા ક્રમમાં ગોઠવો. તો કાગળ સૌથી વધારે, પછી એલપીજી, ત્યાર પછી કેરોસીન, પેટ્રોલ, લાકડું અને છાણા. આ પ્રકારે જે છે તે આપણે ઉતરતા ક્રમમાં ગોઠવીશું. દહન માટેની શરતો નક્કી કરવા માટે તમે કઈ પ્રવૃત્તિઓ કરશો? તો દહન માટેની શરતો નક્કી કરવા અમે મીણબત્તી અને ગ્લાસને ઢાંકવાથી મીણબત્તી બુઝાઈ જાય છે. ભીના લાકડાને સળગાવવાના વગેરેની જે પ્રવૃત્તિઓ છે એ પ્રવૃત્તિઓ અમે અહીં કરીશું. વિસ્ફોટક દહન કેવી રીતે થાય છે? ઉદાહરણ આપી અને સમજાવો. તો કોઈ પદાર્થ ગરમી, પ્રકાશ અને ધ્વનિ સહિતની પ્રક્રિયા સાથે સળગે તેને વિસ્ફોટક દહન કહેવાય. દાખલા તરીકે બોમ્બનું ફૂટવું. કેલેરી મૂલ્ય શું છે તે નક્કી કરવામાં આવે છે. તો કેલેરી મૂલ્યને આપણે કેવી રીતે નક્કી કરી શકીએ? તો 1 કિલોગ્રામ બળતણનું સંપૂર્ણ દહન થવા ઉત્પન્ન થતા ઉષ્મા ઉર્જાના જથ્થાને તે બળતણનું કેલેરી મૂલ્ય કહે છે. બળતણનું કેલેરી મૂલ્ય જે છે તેના મિત્રો શોધવા માટે ઉત્પન્ન થયેલો ઉષ્મા ભાગ્યા, એટલે કે ભાગાકાર કરીને નીચે લખીશું બળતણનું કુલ દળ. ત્યાર પછીનો પ્રશ્ન છે, તમે સીએનજી અને પેટ્રોલમાંથી વધુ સારા બળતણ તરીકે કયા બળતણની પસંદગી કરશો, શા માટે? તો અમે સીએનજી અને પેટ્રોલમાંથી સારા બળતણ તરીકે સીએનજી બળતણની પસંદગી કરીશું, કારણ કે સીએનજી એ સસ્તું છે તેમજ તેનાથી પ્રદૂષણ ફેલાતું નથી, તે વાયુરૂપી બળતણ છે. શિયાળાની ઋતુમાં તમે જંગલમાં પિકનિક માટે જાઓ છો, જંગલમાં આગ ન લાગે તે માટે તમારે કઈ કઈ બાબતની કાળજી રાખવી પડે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે પિકનિક દરમિયાન સાથે જ્વલનશીલ વસ્તુ ન લઈ જવી જોઈએ. જ્વલનશીલ એટલે મિત્રો જે જલ્દીથી સળગી જાય છે તે. જંગલની અંદર જો વાત કરવામાં આવે તો રસોઈ બનાવવાનું ટાળવું જોઈએ, જેથી પણ આગ ન લાગે. કોઈ જો બીડી સિગારેટ પીતા હોય તો એ પણ સાથે લઈ ન જવી જોઈએ. આજના પેપરમાં નીચે મુજબના સમાચાર આવ્યા. જંગલમાં આગ લાગવાથી કુદરતી સંપત્તિને ભારે નુકસાન થયું. જંગલમાં આ ઘટના થવાનું કારણ શું હોઈ શકે? તો જંગલમાં વૃક્ષો અને ઘાસ હોય છે. વૃક્ષોના ખરી પડેલા પાંદડા સમય જતાં સુકાઈ જાય છે. ઉનાળાની ઋતુમાં સખત ગરમી દરમિયાન જંગલમાં કેટલીક જગ્યાએ ઘાસ અને પાંદડા સળગી ઉઠે છે. સળગેલા ઘાસ અને પાંદડામાંથી આગ વૃક્ષોની અંદર ફેલાય છે અને ખૂબ ઝડપથી આખા જંગલમાં આગ લાગી જાય છે. ક્યારેક વૃક્ષોની ડાળીઓ સામે સામે ઘસાવાથી પણ જે આગ છે તે આગ લાગે છે. જંગલમાં લાગતી આગને દાવાનળ કહેવાય છે અને આગ બુઝાવવી ખૂબ જ મુશ્કેલી જે છે તે મિત્રો થઈ જાય છે. લોકો ઘણી વખત શિયાળામાં પોતાના ઘરમાં સળગતો અગ્નિ રાખે છે, તો તેમણે ઘરની એકાદ બારી ખુલ્લી રાખવી જોઈએ. શા માટે? તો મિત્રો ન રાખવી જોઈએ, એટલે કે ના, કારણ કે બારી ખુલ્લી રાખવાથી ઘરમાં રહેલી ગરમી બહાર જતી રહે છે અને ઘરમાં ઠંડી જે છે તે વધી જાય છે. તેથી લોકો ઘણી વખત શિયાળામાં પોતાના ઘરમાં સળગતો અગ્નિ હોય ત્યારે બારી બંધ રાખે છે. વિશાલ કસનળીની અંદર ઝડપથી પાણી ગરમ કરવા માંગે છે. જ્યોતના વિવિધ ભાગો જોઈ તે મૂંઝાઈ જાય છે. કયા ભાગમાં કસનળી રાખવાથી પાણી ઝડપથી ગરમ થશે? તો તમે તેને શું સલાહ આપશો? તો કસનળી ને જ્યોતનો સૌથી બહારના વિસ્તારમાં રાખવાથી પાણી ઝડપથી ગરમ થશે. જે જ્યોત ભૂરા રંગની હોય છે, તેથી સૌથી બહારના ભાગમાં રાખવાની અમે તેને સલાહ આપીશું. નીચેના વિધાનો માટે સાચો વિકલ્પ પસંદ કરો. પાણી એક સારો અગ્નિશામક છે, કારણ કે તે લાકડા જેવા બળતણનું તાપમાન તેના જ્વલન બિંદુ કરતાં નીચું લાવે છે. બીજું છે, પાણી વિદ્યુતથી લાગેલી આગ ઓલવવામાં કામ કરે છે. અને નંબર 3, માટી અને રેતી તેલ દ્વારા લાગેલી આગને ઓલાવવામાં ઉપયોગી છે. તો વિધાન 1 અને 3 સાચા છે. પ્રશ્ન નંબર 15, 60 કિલોગ્રામ બળતણનું સંપૂર્ણ દહન 3,30,000 કિલો જૂલ ઉર્જા ઉત્પન્ન થાય છે. તો બળતણનું કેલેરી મૂલ્ય શોધો અને આ બળતણ કયું હશે તે કહો. તો બળતણનું દળ કેટલું છે? 60 કિલો. ઉત્પન્ન થયેલી ઉષ્મા 3,30,000 કિલોગ્રામ. તો બળતણનું કેલેરી મૂલ્ય શોધવાનું સૂત્ર ઉત્પન્ન થયેલો ઉષ્મા ભાગ્યા બળતણનું કુલ દળ. તો 3 લાખ 30,000 ભાગ્યા 60, તો જવાબ આવે છે 55,000 કિલોગ્રામ. તો આ બળતણનું એલપીજી 55,000 કિલોગ્રામ હશે. ઘન બળતણ કરતાં પ્રવાહી અને વાયુ સ્વરૂપમાં બળતણો વધુ ફાયદાકારક છે, કારણ કે? તો મિત્રો, સાચો જવાબ આવશે વિધાન 2, 3 અને 4. વૈજ્ઞાનિક કારણ આપો. પાણી ભરેલો કાગળનો કપ મીણબત્તીની જ્યોતને અડવા છતાં સળગતો નથી. તો કાગળના કપમાં પાણી ભરી તેને મીણબત્તીની જ્યોત પર ગરમ કરતા કાગળનો કપ ગરમ થાય છે. કાગળના કપમાં પાણી હોવાથી કપ પોતાને મળતી ગરમી પાણીને આપે છે. આમ કપને મળતી ગરમીથી પાણી ગરમ થાય છે. કાગળનો કપ સળગવા માટે જરૂરી જ્વલન બિંદુ જેટલું તાપમાન પ્રાપ્ત કરી શકતો નથી અને તેના કારણે કાગળનો જે કપ છે તે સળગી જતો નથી. સોની દાગીના બનાવવા માટે મીણબત્તીની જ્યોતના કયા વિસ્તારનો ઉપયોગ કરે છે અને શા માટે? તો સોનું પીગાળવા માટે સોની મીણબત્તીની જ્યોતના મધ્ય વિસ્તારનો ઉપયોગ કરે છે. જ્યોતનો આ વિસ્તાર સૌથી મોટો છે અને આ વિસ્તારમાં મીણના કણો અપૂર્ણ દહન પામી તપતો જવલ બને છે, જે સોનાને ખરેખર ગરમી આપી અને પીગળાવે છે. છાણાના બળતણ તરીકે ઉપયોગ કરવો હિતવાહ નથી. તો છાણાના દહન દરમિયાન ધુમાડો અને પ્રદૂષણકારક વાયુ ઉત્પન્ન થાય છે અને તેના દહનને નિયંત્રણ કરી શકાતું નથી. તેથી છાણાનો બળતણ તરીકે ઉપયોગ કરવો હિતવાહ નથી. વિદ્યુતના સાધનો તથા પેટ્રોલથી લાગેલી આગને બુઝાવવા માટે પાણીનો ઉપયોગ કરવો સલાહભર્યો નથી, કારણ કે પાણી વિદ્યુતનું વહન કરે છે અને પેટ્રોલ પાણી કરતાં હલકું હોવાથી પાણી ઉપર તરતો રહી આગ ફેલાવે છે. મીણબત્તીની જ્યોતની નામ નિર્દેશવાળી આકૃતિ દોરી તેના ભાગોની સમજ આપો, તેમજ જોવા મળતી જે જ્યોત ઉત્પન્ન છે તેનું કારણ તમારે સમજાવવાનું છે. તો મિત્રો, આપણે મીણબત્તી જ્યોતના ત્રણ વિભાગો દર્શાવીશું: સૌથી અંદરનો વિસ્તાર, મધ્યનો વિસ્તાર અને સૌથી બહારનો વિસ્તાર. સૌથી અંદરનો વિસ્તારની વાત કરીએ તો તેની વાટમાં આસપાસના કાળા રંગનો વિસ્તાર પણ કહે છે. આ વિસ્તારમાં કાર્બનના કણો દહન પામ્યા વગર રહી જવાથી ઠંડો અને કાળા વિસ્તારનો હોય છે. મધ્ય વિસ્તાર, આ વિસ્તારમાં જ્યોત પીળા રંગની હોય છે. જ્યોતનો આ ભાગ સૌથી મોટો છે અને આ વિસ્તારમાં ઓક્સિજન પૂરતા પ્રમાણમાં મળતો નહીં હોવાથી મીણના કણો અપૂર્ણ દહન પામી તપતો પ્રજ્વલિત બને છે. જ્યોતનો આ વિસ્તાર પ્રકાશિત પીળા રંગનો હોય છે અને આ વિસ્તાર મધ્યમ ગરમ થાય છે. નંબર 3, સૌથી બહારનો વિસ્તાર. આ વિસ્તારમાં જ્યોત ભૂરા રંગની, મિત્રો, ભમેડાનો ભ તમારે અહીં કરી દેવાનો છે, તો ભૂરા રંગની હોય છે. તે જ્યોતની કિનારીવાળો ભાગ છે. ત્યાં દહન માટે ઓક્સિજન પૂરતા પ્રમાણમાં મળતો હોવાથી દહન સંપૂર્ણ થાય છે અને આ વિભાગ સૌથી ગરમ છે.
આગને નિયંત્રિત કરવાના ઉપાયો જે છે તે મિત્રો સૂચવો. તો આગને નિયંત્રિત કરવા પાણીનો ઉપયોગ કરવો જોઈએ. પાણી જ્વલનશીલ પદાર્થને ઠંડો પાડી તેનું તાપમાન જ્વલન બિંદુ કરતાં નીચું લાવે છે. આના કારણે આગ ફેલાતી અટકે છે. પેટ્રોલમાં લાગેલી આગનું નિયંત્રણ કરવા પાણી વાપરી શકાય નહીં, કારણ કે પેટ્રોલ પાણી કરતાં હલકું હોવાથી પાણી ઉપર તરતું રહી આગને વધુ ફેલાવે છે. બળતણમાં વધી રહેલા વપરાશની પર્યાવરણ ઉપર થતી હાનિકારક અસરો જણાવો. તો બળતણમાં વધારે વપરાશના દહન દરમિયાન CO2 એટલે કે કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત થાય છે અને CO2નું પ્રમાણ ગ્લોબલ વોર્મિંગ પ્રેરે છે. તેની અસર પૃથ્વીના વાતાવરણમાં થાય છે. મોટાભાગના બળતણ દરમિયાન CO2 વાયુ મુક્ત કરે છે. CO2 વધુ પ્રમાણ ગ્લોબલ વોર્મિંગ પ્રેરે છે. ગ્લોબલ વોર્મિંગની અસર પૃથ્વીના વાતાવરણ ઉપર થાય છે અને તે મનુષ્ય તેમજ પ્રાણીઓ અને વનસ્પતિ માટે ખરેખર ભયજનક છે. દહન માટે હવા જરૂરી છે તે સમજાવતા પ્રયોગનું વર્ણન કરો. તો મિત્રો, હેતુ આવે છે કે દહન માટે હવા જરૂરી છે. સાધનો આવશે મીણબત્તી, દીવાસળી, લાકડાના ટુકડા અને કાચની ચમચી. આકૃતિ આપણે અહીં આકૃતિ 1, 2 અને 3 દોરીશું. મીણબત્તી સળગાવીને ટેબલ ઉપર મૂકો. લાકડાના ટુકડાનો આધાર આપી કાચની ચમચીને સળગતી મીણબત્તી ઉપર ગોઠવો. લાકડાના ટુકડા હટાવી ચમચીને ટેબલ ઉપર અડવા દો. હવે ચીમની ઉપર કાચની તકતી મૂકીને અવલોકન કરો. આકૃતિ 1, જ્યોત સળગવાનું ચાલુ રાખે છે. નંબર 2, મીણબત્તી અસ્થિર જ્યોતથી સળગે છે અને ધુમાડો ઉત્પન્ન કરે છે. આકૃતિ 3, મીણબત્તી બુઝાઈ જાય છે. તારણની વાત કરીશું તો વિદ્યાર્થી મિત્રો, લાકડાના ટુકડા ઉપર ચીમની ગોઠવવાથી હવા નીચેથી દાખલ થાય છે અને મીણબત્તી સળગે છે. ચીમની ટેબલને અડીને ગોઠવતા હવા નીચેથી દાખલ થઈ શકતી નથી. ચીમની ઉપર તકતી મૂકતા હવા બિલકુલ ન મળતા મીણબત્તી બુઝાઈ જાય છે. ત્યાર પછીની મિત્રો આપણે પ્રવૃત્તિ જે છે તે પ્રવૃત્તિ કરીશું અને ત્યાર પછી આગળનો જે પાઠ છે, જો તેનું તમે વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી જે એન્ડ સ્ક્રીન છે તેના ઉપર ક્લિક કરી અને મિત્રો મેળવી શકો છો.